નમસ્કાર. ગુજરાતી અધ્યયન સંપુટ ધોરણ 1 એકમ 6 અજબ નગર પ્રવૃત્તિ નંબર છે 14. પ્રવૃત્તિ કઈ છે? 14. ગોતી લો ગોતી લો ગોતી લો. પ્રવૃત્તિનું નામ શું છે? ગોતી લો ગોતી લો ગોતી લો. હા, શું ગોતી લેવાનું? એટલે કે ભાઈ અહીંયા આપણે ઉપર મૂળાક્ષર આપ્યા છે, એ મૂળાક્ષર એ જે શબ્દમાં આવતો હોય એ મૂળાક્ષર આપણે ગોતવાનો છે. અહીંયા બીજું કશું ગોતવા જવાની જરૂર છે નહીં. આપણને અહીંયા ઉપર મૂળાક્ષર આપ્યો છે, એ શબ્દની અંદરથી આપણે શોધવાનો છે. તો ગોતશે ને બધા? તો અહીંયા પહેલો મૂળાક્ષર છે ગ, એ ગ શોધવાનો છે. તો ગ માટે આપણે આવશે જાનુબેન આવો. પહેલા શબ્દની અંદર ગ કયો છે? પહેલા શબ્દની અંદર ગ હોય ત્યાં ગોળ કરો. ચલો, સરસ. આખો શબ્દ આવડે તમને? શબ્દ શું વંચાય? સરસ, વેરી ગુડ, સરસ. હવે બીજા શબ્દ માટે આવશે જીગરભાઈ આવો. જીગરભાઈ, જીગરભાઈ બીજા શબ્દમાં ગ શોધો. સરસ, વેરી ગુડ. શબ્દ વાંચતા આવડે તમને? બોલો. સરસ, વેરી ગુડ, તાળી બરાબર, સરસ. ચલો ત્રીજા શબ્દ માટે આવશે પલ્લવી આવશે ત્રીજા શબ્દ માટે. દીક્ષિતભાઈ નીચે બેસી જાઓ. પલ્લવી બેન, ત્રીજો શબ્દ છે એની અંદર ગ શોધવાના છે. સરસ. આખો શબ્દ વાંચતા આવડે તમને? વાંચો. નહીં, ફરીથી. નહીં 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 નહીં, ફરીથી વાંચો. ટ છે કે ડ છે? જુઓ તો ખરા. કયો શબ્દ છે? કયો શબ્દ છે? સરસ સરસ, તાળી બરાબર, સરસ, વેરી ગુડ, બેસો. ચલો હવે ત્રીજા શબ્દ માટે આવશે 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 બમરાજા. બમરો જશે ત્રીજો શબ્દ માટે.
કયો શબ્દ છે? રઘુ. સરસ, તાળી પાડો ભાઈ, વ્યવસ્થિત, સરસ, સાચો જવાબ છે. હવે પાંચમા શબ્દ માટે આવશે ઉષાબેન, આવશે ઉષાબેન પાંચમા શબ્દ માટે. પાંચમા શબ્દની અંદર ગ શોધવાનો છે. પાંચમા શબ્દમાં ગ વાળામાં પ્રવૃત્તિનું નામ છે ગોતી લો, ગોતી લો, ગોતી લો. મૂળાક્ષર ગોતી લો. શબ્દ વાંચતા આવડે છે? શું લખ્યું છે? આખો આમ ભેગો વાંચો. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે ઘરકામ. સરસ, વેરી ગુડ. શબ્દ માટે આવશે રોશની આવશે. છઠ્ઠા શબ્દ માટે રોશની આવશે. ગોળ કરો, ગ શોધીને ગોળ કરવાનો છે. સરસ, વેરી ગુડ. કયો શબ્દ, શું શબ્દ લખે છે? વાંચતા આવડે છે? સરસ, ભેગો વાંચો. મગમગાટ. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે. તાળી બરોબર, સરસ, વેરી ગુડ. હવે ગ વાળા ગ મૂળાક્ષરના શબ્દો પતી ગયા છે, પૂરા થઈ ગયા છે. હવે અળ મૂળાક્ષરના શબ્દો છે, તો સૌ પ્રથમ આવશે અરે ભાઈ અનિલભાઈ આવશે. અનિલભાઈ, પહેલા શબ્દમાં ગોળ કરવાનું છે અળ ઉપર, અને આખો શબ્દ જો આવડતો હોય તો બોલવાનો છે. કયો શબ્દ છે? નળ. સરસ, તાળી પાડો ભાઈ, વેરી ગુડ, સરસ. બીજા શબ્દ માટે આવશે ચિરાગભાઈ આવી ગયા. ચિરાગભાઈ, સરસ. ચિરાગભાઈ આવી અને અળા ઉપર ગોળ કરશે. આખો શબ્દ વાંચો. જામફળ. સરસ, વેરી ગુડ, સરસ. હવે ત્રીજા શબ્દ માટે આવશે આદિત્યભાઈ આવશે. આદિત્યભાઈ, રમતનું નામ શું છે ભાઈ? જોરથી બોલો. ગોતી લો, ગોતી લો, ગોતી લો. શું ગોતી લો? મૂળાક્ષર. કર્યું? સરસ. હવે શબ્દ વાંચતા આવડે છે તમને? વાંચો. તળાવ. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે. ચોથા શબ્દ માટે આવશે અરશદ. અરશદ આવશે ચોથા શબ્દ માટે. અળા ઉપર ગોળ કરવાનો છે. Very good. શબ્દ વાંચતા આવડતો હોય તો વાંચવાનો પણ છે, બોલવાનો પણ છે. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે જળહળાટ. કયો શબ્દ છે? જળહળાટ. સરસ, વેરી ગુડ. બેન આવશે. પાંચમો શબ્દ.
સરસ, વેરી ગુડ. શું લખ્યું છે? દોડું. સરસ, સાચો જવાબ છે. સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ. છઠ્ઠા શબ્દ માટે આવશે દિલાવરભાઈ આવશે. દિલાવર, અળા ઉપર ગોળ કરવાનો છે અને શબ્દ વાંચતા આવડતો તો બોલવાનો, વાંચવાનો છે. શું લખ્યો છે શબ્દ? બાવળ. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે. સરસ, હોશિયાર બાળક છે. હવે કયો મૂળાક્ષર આવશે? ઉ. ઉ શોધવાના છે. તો ઉ માટે પહેલા આવશે રિયા. રિયા આવશે પહેલા. રિયા ઉપર ગોળ કરો પહેલા શબ્દ ઉપર. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે. તાળી તો પાડો ભાઈ, તાળી પાડવાના. સરસ, વેરી ગુડ. શબ્દ બોલો. ઊન. સરસ, વેરી ગુડ. આવશે પ્રજ્ઞા આવશે બીજા શબ્દ માટે. પ્રજ્ઞા, પ્રજ્ઞાબેન બીજો શબ્દ. જો ટપકું દેખાયો, હા, તો શબ્દ વાંચતા આવડો તો વાંચો. ઊંઘ. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે ભાઈ. સરસ. વિદ્યા આવે ત્રીજા શબ્દ માટે. બધાનો વારો આવશે. ત્રીજો શબ્દ. સરસ, વેરી ગુડ. કયો શું શબ્દ લખે છે? બોલો, સાચો શબ્દ શું છે? ઉડ. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે. હવે આવશે એકતા. એકતાબેન આવી જાય અને ચોથા શબ્દમાં અળ આવતો હોય તો ગોળ કરવાનો છે. ચોથા ઉ ઉ ઉ ઉ ઉ. સરસ, વેરી ગુડ. હવે શબ્દ વાંચતા આવડતો હોય તો વાંચવાનો છે. જોરથી બોલો. ઉછળ કૂદ. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે ભાઈ. સરસ સરસ, વેરી ગુડ. આવશે ઉજમા. ઉજમાબેન, ઉ ઉપર ગોળ કરો. ઉ મૂળાક્ષર. સરસ, વાંચતા આવડે છે શબ્દ? તો વાંચો. ઊંટ. સરસ, વેરી ગુડ, સાચો જવાબ છે. સરસ સરસ સરસ, વેરી ગુડ. રાજુ આવી જાય. રાજુ કરો. ઉ ઉપર ગોળ કરવાનું છે.
કયો શબ્દ છે? વાંચતા આવડતો વાંચો. કયો, શું લખ્યું છે? ઉડા ઉડા ઉડ. સરસ, સાચો જવાબ છે. વેરી ગુડ, સરસ. તો આપણે કઈ રમત રમ્યા ભાઈ? શું ગોતી લેવાનું હતું? શબ્દો નતા ગોતવાના, આપણે શબ્દમાંથી મૂળાક્ષર ગોત્યા. શું ગોત્યા? શબ્દોમાંથી મૂળાક્ષર ગોત્યા. સરસ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.